નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 15 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે મિત્રો ચોક્કસમાં ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ છે અને ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે. મહત્વનું છે કે હવે નવરાત્રિના દિવસો ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નવરાત્રિમાં પણ વરસાદ પડવાની સંભાવના મિત્રો વધુ બની રહી છે. એની પાછળનું મુખ્ય કારણ છે કે બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમ એ વધારે મજબૂત થઈ રહી છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા વધી રહી છે. બીજી તરફ અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે. એ તમામ પ્રકારના એવા બધા પરિબળો છે કે જે લો ક્લાઉડ ફોર્મેશન બનાવી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં વરસાદમાં આપણને નોંધપાત્ર વધારો જોવા મળશે. અત્યારે મિત્રો જ્યારે નવરાત્રિ પર્વની પૂર્વ તૈયારીઓ અનેક ગ્રાઉન્ડોમાં ચાલી રહી છે, બહેનોમાં પણ ઉત્સાહ છે, પરંતુ આ ઉત્સાહમાં થોડોક આપણને એક માઠા સમાચાર લઈને આવ્યો છે આ વરસાદ, કારણ કે આ જે સિસ્ટમ છે વધુને વધુ મજબૂત બનતી જણાય છે અને તે અત્યારે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના અનેક વિસ્તારને ધીમે ધીમે અસર કરવાની શરૂ કરી દીધી છે. ગઈકાલે પણ ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ, તો કોઈ જગ્યાએ છાંટાછૂટી પણ થઈ ગઈ જવા પામી હતી. હવે મિત્રો આપણે તારીખ પ્રમાણે તમને જણાવી દઈએ તો આજે તારીખ 15 સપ્ટેમ્બર છે, તો આજે ગુજરાતના અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે અને એ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, એટલે કે વરસાદી વાદળોની સંખ્યા ખૂબ જ ઓછી હશે. વરસાદ માટે મિત્રો લો ક્લાઉડ ફોર્મેશન વધારે જરૂરી છે, પરંતુ 15 તારીખે જે વરસાદી વાદળો છે તે ઓછા હશે, પરંતુ દક્ષિણ ગુજરાતનો જે મહારાષ્ટ્ર તરફનો વિસ્તાર છે, જેમાં નવસારી, ડાંગ અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં વધુ વરસાદ થઈ શકે છે, કારણ કે આ જે સિસ્ટમ સક્રિય થઈ છે એ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા સર્જાઈ ગઈ છે, જેના કારણે થઈને મહારાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ દેખાઈ રહી છે અને એની અસરના કારણે સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ આજે તારીખ 15 તારીખે જોવા મળી શકે છે. એટલે મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી આ વખતે એટલી બધી એક્ટિવ રહી છે કે જેના લીધે થઈને બેક ટુ બેક વરસાદની સિસ્ટમો મળી રહી છે અને એ વરસાદની સિસ્ટમો ન કેવલ ઉત્તર ભારત તરફ આગળ વધી છે, તે સૌથી વધારે પ્રભાવિત મધ્ય ભારત તરફ વધારે કરી છે અને તેની અસર ગુજરાતને જોવા મળી છે. અત્યારે મિત્રો ગુજરાતમાં સરેરાશ વરસાદનું પ્રમાણ 103%થી વધારે ચાલ્યું ગયું છે, ત્યારે આવનારા દિવસોમાં થોડું પ્રમાણ હજુ વધે તેવી સંભાવના છે. બીજી તરફ નર્મદાની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે, પરંતુ થોડુંક ઉપરવાસમાં વરસાદનું પ્રમાણ થોડુંક ઓછું થવાને કારણે અત્યારે જે મિનિમમ બેલેન્સ આપણને જોવા મળે છે તે પણ જોવા મળ્યું છે, પરંતુ હજુ પણ ડેમમાંથી પાણીની આવક અને જાવક પણ નોંધાઈ રહી છે, એટલે નીચાણવાળા વિસ્તારો થોડા એલર્ટ રહેજો. મિત્રો, હવે વધુ વાતો નહીં કરતા આગળની તારીખ પ્રમાણે વાત કરીએ તો આવતીકાલે તારીખ 16 સપ્ટેમ્બર, તો 16 સપ્ટેમ્બરે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગો પ્રભાવિત થાય. ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા. એક નંબર ઉપર મિત્રો આ દક્ષિણ ગુજરાતને ગણીને ચાલવું, બે નંબર ઉપર સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટાને ગણીને ચાલવું, જેમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેતી હોય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 17 તારીખની વાત કરીએ તો 17 સપ્ટેમ્બરે પણ આ દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગો પ્રભાવિત રહેશે. આ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે, કારણ કે આ જે સિસ્ટમ છે એ દક્ષિણ ભારત તરફ વધારે આપણને દેખાઈ રહી છે. બીજી તરફ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદનું પ્રમાણ ચાલુ રહેશે, કારણ કે અરબી સમુદ્રનો ભેજ પણ જોરદાર આપણને મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 18 સપ્ટેમ્બરની વાત કરીએ તો 18 સપ્ટેમ્બરે પણ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની મજબૂત વરસાદની ટ્રફ રેખા છે અને આ જે ટ્રફ રેખા છે લાંબા ગાળાની ટ્રફ રેખા સર્જાશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત આગામી 10 દિવસમાં હજુ પણ એક્ટિવ રહે તેવી સંભાવના છે અને જેની અસરના કારણે ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદ 18 તારીખથી વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 19 સપ્ટેમ્બરની વાત કરીએ તો 19 સપ્ટેમ્બરથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં લો ક્લાઉડ ફોર્મેશન મિત્રો સર્જાશે કે જે વરસાદી વાદળો હોય છે તેના લીધે થઈને છૂટો છવાયો તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આપણને નવરાત્રિના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે આ એક ચિંતાના અને માઠા સમાચાર પણ કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો 20 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય, ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી દેખાય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 21 સપ્ટેમ્બરની વાત કરીએ તો 21 સપ્ટેમ્બરે ગુજરાત ઉપર એક મોટો ખતરો દેખાઈ રહ્યો છે, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના મોટા ભાગના ભાગો હોય અને કચ્છમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં તો 1 ઇંચથી લઈને 1.5 ઇંચ જેટલો વરસાદ તારીખ 21 તારીખની આસપાસ થાય તેવી સંભાવના છે, કારણ કે અરબી સમુદ્ર હોય, બંગાળની ખાડી હોય, એટલે તમામ પ્રકારના એવા પરિબળો છે અને જે મજબૂત સિસ્ટમ સક્રિય થવાને કારણે ભયંકર ભેજનું પ્રમાણ, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાયું છે અને લોકલ ડેવલપમેન્ટ સર્જાશે, જેના કારણે તારીખ 21, 22 અને 23 તારીખ ગુજરાતમાં વરસાદની સંભાવના થોડી વધુ રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 22 સપ્ટેમ્બરની વાત કરીએ તો 22 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના દક્ષિણ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. છૂટાછવાયા વરસાદ થાય. મિત્રો, અત્યારે જ્યારે આ જે ગ્રીન કલરનો પોર્શન દેખાય છે તેમાં મધ્યમ વરસાદની શક્યતા દેખાય, પરંતુ વધારે જો રેડિશ આપણને કલર એટલે કે લાલાશ પડતો કલર દેખાય તો ત્યાં વધુ વરસાદ થઈ શકે છે, પરંતુ આ એક છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો 23 સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળનારો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે 23 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતનો દક્ષિણ તરફનો વિસ્તાર હોય, એટલે મિત્રો, સૌથી વધારે ખતરો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં રહેવાનો છે, કારણ કે આ જે સિસ્ટમ છે સૌથી વધારે અસર ગુજરાતના આ ભાગને વધારે અસર કરનારી છે. એટલે આગામી મિત્રો એકાદ અઠવાડિયું ગુજરાત માટે ભારે ગણીને ચાલવું, થોડું પૂર્વ તૈયારી રાખજો. આ ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો. તારીખ 24 તારીખની વાત કરીએ, જો લો ક્લાઉડ ફોર્મેશન છે તેનું બોન્ડિંગ મિત્રો ધીમે ધીમે તૂટવાની શક્યતા છે, એટલે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. અને જે પ્રમાણે આપણે જણાવ્યું કે તેનું જે વાતાવરણ છે 10 દિવસ સુધી સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય અને દક્ષિણ ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ અને વરસાદની શક્યતા વધુ રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 25 સપ્ટેમ્બરની વાત કરીએ તો 25 સપ્ટેમ્બરે પણ જે લો ક્લાઉડ ફોર્મેશન છે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અનેક ભાગોમાં જોવા મળે. કચ્છમાં પણ થોડું લો ક્લાઉડ ફોર્મેશન જણાય, પરંતુ કોઈ ભારે વરસાદની સંભાવના 25 તારીખે ઓછી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 26 તારીખના સેશનની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, દક્ષિણ ભારત હોય, અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 27 સપ્ટેમ્બરની વાત કરીએ તો 27 સપ્ટેમ્બરે પણ લો ક્લાઉડ ફોર્મેશન હશે, પરંતુ તેનું પ્રમાણ ઓછું હશે. ભેજ જે છે એ ભેજનું પ્રમાણ પણ થોડું કપાશે, એટલે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ 28 તારીખનું સેશન છે, તેમાં દક્ષિણ ભારતનું જે ક્લાઉડ ફોર્મેશન રચાયું હતું તેમાં જે બોન્ડિંગ છે થોડું નબળું પડશે અને જે આપણને ટફ રેખા સર્જાય છે તે ટફ રેખામાં પણ એક તૂટક આવે તેવી સંભાવના છે, એટલે એ ટફ રેખા પણ નબળી પડે તેવી સંભાવના છે. એટલે છૂટો છવાયો વરસાદ થાય, પરંતુ લો ક્લાઉડ ફોર્મેશન પણ ઓછું સર્જાશે. એ જે ફોર્મેશન હશે તે અપર ક્લાઉડ હશે, જે વરસાદી વાદળો હોતા નથી, જે 28 તારીખની વાત છે. અને અંતે મિત્રો, તારીખ 29 તારીખની વાત કરીએ તો 29 તારીખે પણ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જે દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક એટલે કે તટીય વિસ્તારોમાં થોડો વરસાદ આપી શકે તેવી સંભાવના છે અને ધીમે ધીમે ચોમાસું વિદાય લેવાની પણ શરૂઆત થઈ જવા પામનારી છે. એટલે મહત્વનું છે કે મિત્રો, નવરાત્રિના દિવસો દરમિયાન પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં તાપ, તડકો, ઉઘાડ હોય, વરસાદનું પ્રમાણ છે કે નહીં, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.